નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગિરનારને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે હાલ અભિયાન શરૂ કરાયું છે. તેથી ગિરનાર પર ક્યાંય પ્લાસ્ટિકની બોટલોમાં પાણી નહીં વેચાય. તંત્રના આ નિર્ણયથી મુસાફરોની હાલત કફોડી બની છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો તંત્ર દ્વારા વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે ગિરનાર પર્વત પરના વેપારીઓને વોટર જગ આપવામાં આવ્યા છે, પરંતુ અહીં આવતા પ્રવાસીઓને વોટર જગમાંથી લ્યુઝ પાણી પીવા તૈયાર નથી. તો બીજી તરફ ગિરનાર ચડવા માટે કોઈપણ શ્રદ્ધાળુઓ કેટલું પાણી ઉપાડીને ચડે? એક તરફ તંત્રના આ નિર્ણય સામે વેપારીઓ વિરોધમાં ઉતર્યા છે. તંત્રના આ સમસ્યાનો હલ કાઢે એવી વેપારીઓ અને પ્રવાસીઓની માગ કરી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હાલ શ્રદ્ધાળુઓ માટે પીવાના પાણી માટે ગિરનારની સીડીઓ ઉપર વ્યવસ્થા રાખવામાં આવી છે. ઉપરાંત દુકાનદારોને તંત્ર દ્વારા CSR અંતર્ગત પાણીના કેરબા પણ આપવામાં આવ્યા છે, પરંતુ તે પૂરતું નથી. ગિરનારના 10,000 પગથિયા ચડવા હોય તો મુસાફરોને ડગલે ને પગલે પાણીની જરૂર પડશે. તેમાં પણ હવે ઉનાળો આવ્યો છે. જો આવામાં કોઈ શ્રદ્ધાળુઓને કંઈ થયું તો કોની જવાબદારી રહેશે? જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ના ભૂલતા. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.